નમસ્કાર મિત્રો, હું છું રોહિત ભુવા. આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ શ્રીજી ઓનલાઈનમાં. મિત્રો, તો આજે આપણે વાત કરીશું સરકાર દ્વારા આપવામાં આવતી મહિલાઓને ફ્રી સિલાઈ મશીન યોજના. આ યોજનામાં કોને લાભ મળશે, કેટલો લાભ મળશે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, તે તમામ માહિતી આજે આપણે આ વિડીયો દ્વારા જોઈશું. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ભારત સરકાર દ્વારા દેશની ગરીબી અને આર્થિક રીતે નબળી મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે ફ્રી સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ મુખ્ય મહિલાઓને આર્થિક સદ્ધરતા પ્રાપ્ત થાય તે માટેનો હતો અને સરકાર દ્વારા દરેક રાજ્યમાં પચાસ હજારથી વધુ મશીન નિઃશુલ્ક સહાય આપવામાં આવે છે અને આ યોજનામાં કોઈપણ પ્રકારની ચાર્જ કે ફી લેવામાં આવતી નથી અને તમામ પ્રકારની પ્રોસેસ ઓનલાઈન હોય. ફ્રી સિલાઈ મશીન યોજનાથી દરેક મહિલાઓ પોતાની આત્મનિર્ભર અને પોતાના પરિવારનું પાલન પોષણ કરી શકે તે માટે સિલાઈ મશીન ફ્રીમાં આપવામાં આવે છે અને પોતાનો રોજગાર ચલાવી શકે છે. આ યોજના દ્વારા મહિલાઓને રોજગાર માટે પ્રોત્સાહન મળશે અને આવક માટે નવો માર્ગ મળી રહેશે અને આર્થિક સ્થિતિ સુધરશે તથા ફ્રી સિલાઈ મશીન યોજનાથી દેશની મહિલાઓને સ્વતંત્રતા અને આર્થિક મજબૂતીનું એક મહત્વપૂર્ણ પગલું સરકારે ભરેલું છે. મહિલાઓની પાત્રતા જોઈએ તો આપણે એ ભારતનો નાગરિકતા હોવી જોઈએ અને વીસથી ચાલીસ વર્ષની ઉંમર વચ્ચે હોવી જોઈએ. તેના કુટુંબની વાર્ષિક આવક જે છે એ છ લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ તથા વિધવા અને દિવ્યાંગ મહિલાઓને પણ આ યોજનામાં લાભ મળી રહે છે. આ તમામ પાત્રતા લોકો ઓનલાઈન અરજી કરી શકે છે. આપણે જરૂરી ડોક્યુમેન્ટની જો વાત કરીએ તો આધાર કાર્ડ, આવકનો દાખલો, જો બીપીએલ રાશન કાર્ડ હોય તો બીપીએલ ઝીરોથી વીસનો સ્કોર હોય તો આવકના દાખલાની જરૂર રહેતી નથી. ત્યારબાદ બેંકની પાસબુક, પાસપોર્ટ સાઇઝનો ફોટો, ચૂંટણી કાર્ડ, મહિલા વિધવા અથવા નિરાધાર હોય તો તેમનું પ્રમાણપત્ર, દિવ્યાંગ મહિલાના કિસ્સામાં તેમનું પ્રમાણપત્ર, ત્યારબાદ છ લાખથી ઓછી આવકનો દાખલો અને ઈ શ્રમ કાર્ડ ફરજિયાત જોઈશે. સીવણ અંગેની તાલીમ લીધેલ હોય તો તે તાલીમ લીધાનું પ્રમાણપત્ર તથા અભ્યાસનો પુરાવો, આ તમામ ડોક્યુમેન્ટ સાથે લઈ અને ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ ઓનલાઈન અરજી આપની એપ્રુવલ થયા બાદ આપને પચીસ હજાર સુધીના મટીરિયલ આપવામાં આવશે અને આપને રોજગાર શરૂ કરવાનો રહેશે. તો આવી અવનવી માહિતી અને સહાય માટેની યોજનાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.